નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની કહાની ખૂબ જાણવા સમજવા જેવી છે, તો ચાલુ કરીએ આપણી આજની આ કહાની. એ પહેલાં વિડીયોને લાઈક અને જો આ ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર પણ કરી લેજો. 24મી ફેબ્રુઆરીના રોજ માઘી પૂર્ણિમા છે. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે. જો આ દિવસે કાળા તલના ચાર ઉપાય સરળ ઉપાય કરશો તો દેવ ઘર ઝારખંડ બધા દિવસમાંથી પૂર્ણિમાના દિવસને સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન કુલ 12 પૂર્ણિમા આવતી હોય છે. દરેક પૂર્ણિમાનું પોતાનું આગવું મહત્વ હોય છે, જે પૈકી માઘ પૂર્ણિમાનું મહત્વ ખૂબ જ વધારે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. 24મી ફેબ્રુઆરીના રોજ maghi purnima મનાવવામાં આવે છે. આ દિવસે સ્નાન, દાન અને જાપનું વિશેષ મહત્વ છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ તેમજ ગરીબોને તલનું દાન કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરવી જ જોઈએ. જો તમારી કુંડળમાં પિતૃદોષ હોય તો તલ સાથે સંકળાયેલા કેટલાક ઉપાયો કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે, પિતૃઓ ખુશ થાય છે અને પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે તેવા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આવો જાણીએ દેવઘરના જ્યોતિષ આચાર્ય પાસેથી માઘ પૂર્ણિમાના રોજ તલથી સંબંધિત કયા ઉપાય કરવા જોઈએ. કાળા તલ થકી કરો પિતૃદોષને મુક્ત. દેવઘરના પાગલ બાબા આશ્રમમાં મુદગલ જ્યોતિષ કેન્દ્રના પ્રસિદ્ધ જ્યોતિષ આચાર્ય પંડિત નંદકિશોર મુદગલે જણાવ્યું હતું કે 24 ફેબ્રુઆરી શનિવારે માઘ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે. માઘ પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન અને દાનનું વિશેષ મહત્વ હોય છે. બીજી તરફ કુંડળીમાં પિતૃદોષ હોય તો કાળા તલ સાથે જોડાયેલા કેટલાક ઉપાય તમારી આ ખામીને દૂર કરી શકે છે. માઘ પૂર્ણિમાના દિવસે પિતૃતર્પણ કરો. આ દિવસે ભગવાનને તલ ચડાવવા જોઈએ. કરો કાળા તલ સાથે જોડાયેલા આ ઉપાય. માઘ પૂર્ણિમા પાણીમાં કાળા તલ અને કુશ નામનું ઘાસ મિક્સ કરો. પિતૃઓનું નામ લઈને વખત પિતૃઓનું તર્પણ કરો. આમ કરવાથી પિતૃદોષ સમાપ્ત થશે. માઘ પૂર્ણિમાના દિવસે જો તમે ભગવાન શિવને કાળા તલ ચઢાવશો તો તેનાથી પણ પિતૃદોષ સમાપ્ત થશે. માઘ પૂર્ણિમાના દિવસે શ્રી હરિ વિષ્ણુનો મંત્રનો જાપ કરો અને કાળા તલથી હવન કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા તલના લાડુનું દાન કરો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પૂર્ણિમાની તારીખ ક્યારે શરૂ થાય છે? માઘ મહિનાની પૂર્ણિમાની તિથિ 23 ફેબ્રુઆરીએ બપોરે 2:45 વાગ્યે શરૂ થઈને બીજા દિવસે 24 ફેબ્રુઆરીએ સાંજે 4:23 વાગ્યે સમાપ્ત થવા જઈ રહી છે. તેથી ઉદય તિથિ મુજબ 24 ફેબ્રુઆરીએ માઘ પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવશે.